આ જુઓ મારો મામાનો દીકરો, ખબર નહીં અચાનકથી લાડવા વાડવા ખાઈ નાસ્તો વાસ્તો કરીને એને અચાનકથી શું સુરાતન ચડ્યું ને, તો જો એ કેવા ગાંડા કાઢે છે. જો હજી આગળ વિડીયોમાં જોજો, ફૂલ વિડીયો જોજો, એવા ગાંડા કાઢે છે ને કે એની કોઈ સીમા નથી, બરાબર? આગળ ફૂલ કન્ટિન્યુ વિડીયો જોયા રાખજો તમે. અને જો આખા દિવસનો ઉપાડો લીધો તો એટલી તોફાન કરતી હતી ને કે પછી એને હું નીચેથી છે ને ઉપર લઈ આવીને દરવાજો કરી દીધો બંધ, તો જો હવે આરામથી સૂઈ ગઈ છે પંખો ચાલુ કરીને, ને ઓઢણી પણ ઓઢીને સૂતી છે આરામથી છે ને. જો હવે ઉઠી ગયા મેડમ, હું નીચે આવી ને એટલે ઉઠી ગઈ, પણ એને પગથિયા ઉતરતા આવડતા નથી, પણ શીખે છે. આ પહેલી વાર ઉતરે છે જો પગથિયા.
હા
ઓહો, તમે ભૂલા પડી ગયા?
હા, ભૂલા પડી ગયા.
લે
લે, આવી ગયા જો ને.
લે, આ તમારા ભાઈ ને ભાભી આવ્યા.
હા, ઈદ મુબારક.
કેમ છો? ઈદ મુબારક.
તમને કેમ છે?
ઈદ મુબારક.
અમે અમે હા, અમે અમે બેટા બે પાણી મજામાં.
ઈદ મુબારક. કેમ છો?
તમને કેમ છે?
બસ મજા.
લ્યો પાન તમારું પાન લેવાનું છે, પૈસા દેશી.
લે, ઈદીમાં પાન દેવાનું હોય? એમ ના હાલે, પૈસા દેશો તો વાંધો નહીં.
હા, પૈસા બી દેશી. હા, દ્યો પચાસ દ્યો અને સો રૂપિયા દ્યો.
પચાસ રૂપિયા દો, પચાસ નહીં લો. હા, જો આ મારા ભાઈ ને ભાભી છે, મારા મામાના છોકરા અને એના વહુ.
હલો નાગરાજ. હા, હમ
આજ દર ઈદમાં તો આવે જ છો કા? આજે કેમ વાસી ઈદમાં આવ્યા?
હા, દસ ભાઈ, હા, વાલસીમાં એક દી લેટ થઈ ગયા અમે.
એમ ના હાલે, કાલે રાહ જોતા હતા અમે.
હા હા, તો ભાઈ કાલે નહીં, આજે ફોન કર્યો તમારા પપ્પાને, તો મેં કીધું આવું છું.
હા,
બપોરે જ ફોન કરી દીધું કે અમે અહીંયા જમવું છીએ રાતના.
તો આવ્યા કેમ મોડા?
મોડા થઈ ગયું હવે, ભાઈ સંબંધીમાં બધે થાકા આવીએ ને એમાં.
હા હા, બેસો બેસો બેસો.
હા, શું છે? હા, આવો અમારા ખાસ મિત્ર.
અચ્છા તમે ભાઈ, ઓહો
આમીન આમીન. ખાનભાઈ
પપ્પા તમે તો જો ગંજી પહેરીને બેઠા છો.
અમારા ખાસ મિત્રો છે ભાઈ, જીગર ને જાન, અમારા જીગર ને જાન.
શું કરે? રાતે અગિયાર વાગે આવે તો
જીગર ને જાન છે ને.
તો અમારા બચપણના મારા અમે એના છોકરા કહેવાય, નાના નાના.
તો પછી મારા મમ્મી હતા ત્યારે વધારે આવતા કા?
હમ પણ એવું મેં રાખ્યું તો મેં એવું, હા, મમ્મી હતા ત્યારે આવતા હતા, મમ્મી તો મરી પડતા હતા.
તો હજી એક તમે હાથ રાખ્યો છે કે દર ઈદમાં આવો તો છો.
હા હા, અમે આવી ગયા અમે.
મારા મારા પપ્પા આગળ દુઆ સલામ કરવા તો આવો.
હા, એ તો કહું છું, એ મેં ખાનભાઈ વગર તો હું ક્યાંય ના જાઉં.
બાકી તો બધા મતલબિયા નીકળ્યા.
હવે એ તો સાવ સાવ
બરાબર ને?
સાવ ઓલા થઈ ગયા છે હવે.
સ્વાર્થ, મતલબ મતલબ નેચર હું તમને ઓળખતો નથી.
બાકી તો મતલબિયા નીકળ્યા ને. બેસો તો ખરી, ઊભા ઊભા કેટલીક વાતો કરશો?
હા, બેસી ને બેસી બેસી. હા હા હા
નાગરાજને મળેલી ઈદ
હા સોનલબેન, ઈદ મુબારક.
હા હા,
બેટા,
તમે કાં નતા દેખાણા આજે?
અહીંયા અહીંયા. હા, વહુને
વહુ ના, હા વહુ વહુ જ થાય ને, બરાબર છે.
વહુ જ થઈ ને.
બેસો બેસો બેસો.
હા, બેસા બેસા. એ વહુને આપે છે.
હવે વહુ ને ઈદી ઈદી તો લેવી પડે ને, એમ થોડી હાલે.
ઈદ આપે છે, ઈદ આપે છે.
દસ રૂપિયા ચા પીવા.
હા, દસ રૂપિયા દસ.
તો જો હવે ભાઈ ભાભી આવ્યા છે તો હવે બેસીને થોડીક વાર વાતું ચીતું કરીએ કા, પછી થોડીક વાર રહીને મળીએ.
હા હા હમ હા,
તો જો હવે આપણું તો કામ થઈ ગયું. પાન જ્યારે આવે ત્યારે પાન તો લેતા જ આવે કા, મારું પાન તો બાંધેલું જ હોય.
થઈ ગયું. પાન તો આવશે જ તમારું પાન. પાન તો હું લઈ જ આવું.
બતાવ્યું.
નાનભાઈનું આવી ગયું ને પપ્પાની બે સિગરેટ આવી ગઈ.
એમનું આવી ગયું. તો પછી જો એ આપણા બાંધેલા જ છે.
બીજું શું જોઈએ અમને?
કહું કે ના કહું પણ મારી માટે પાન તો લઈને જ આવે કા. આ કેના પાન છે?
હમ પાન તો જો મસાલા વાળો એકલા પટની વાળમાંથી.
એને ક્યાંથી લઈ આવ્યા છો? ઓલું નામ શું હતું?
હા, એસકે માંથી.
એસકે, એસકે ના પાન છે પટણી વાળના.
હા,
હા, ફેમસ કા.
ફેમસ પાન ગતિજના.
તમારું
હા, ચાલો તો હવે થોડીક વાર રહીને મળીએ.
હમ
એમ ને આ ઉતારવાનો છે તો પછી સરસ ઉતાર.
હા, દેખ ઉપર હું રહીશ હો. હા હા,
હમ હાલો હાલો.
હલો,
હમ હમ
વાહ,
મેં તો ખાધું.
હું હમ
યો જુદી ભાઈ છે યો ઈ ચાલ ખાલ વાળ બાળ બધું મોઢું કપડા મોઢું સેમ ટુ સેમ મારા જુદી ભાઈ બીજા આવી ગયા છે.
નાખો આખો.
ના નાક આંખ કાન બધું ગળો હાથ પગ બધા એવા ને એવા હાઈ ક્લાસ.
હા, તો એમ નહીં તો મને ફઈ કહેશો કે બેન?
હા, હે ફઈ કેસી અમે ફઈ જુદી ફઈ અમારા ફઈ જુદી ફઈ.
હા ના, હા તો હવે મને ફૂઈ કહીને બોલાવજો.
હા, અમારા જુબી ફઈ આવ્યા છે ભાઈ. અમારા દુનિયામાં ગયા જ નથી જુબી ફઈ, ત્યાં જ છે.
હા હા,
આ કાયદેસર જ છે. આ બીજો જન્મ છે જુબી ફઈનો અમારો.
આ તો
હું સેમ ટુ સેમ સેમ મૂકી ગયા છે નિશાની જુબી ફઈ.
બરોબર.
હમ બરોબર બરોબર, હાઈ ક્લાસ, બહુ બહુ મસ્ત.
હા, હવે ફૂઈ કહેશો ને
હો હા, કોઈ કોઈ જુબી ભાઈ આવો અમારા ઘરે આવો.
તો હાથ ચૂમવા પડે.
હા ચુમી હમ કાશીબાઈ
તો કે ફૂઈ
જુમું જ પડે ને જુબી પડ્યા સા પૈસા શું છે તારા?
કા
હા, પૈસા શું છે? વાહ, સદા સુખી રહો, ફૂલ પડો.
સુખી રહ્યો કા.
હા, જો મજા આવે.
છોકરી ગમી થઈ ગઈ બધી.
आए हैं हम तुम्हारे घर पे, दावत दिया है तो खाने के लिए आए, थोड़ा बहुत मौज मस्ती कराने आए, तुमको सिखाने आए।
લાડવામાં શું હતું પપ્પા? લાડવા ખાધા છે.
ઉલાલા ઉલેલો ઉલાલા ઉલેલો ઉલાલા ઉલેલો ઉલાલા ઉલેલો.
બાપુ એને જોવાય
ઉભા થાઓ.
હેલો હેલો, જરા મજા આવે એવું
ઉલાલા ઉલેલો. નથી થતા ઉભા.
જરાક થઈ જાય, જરાક
ખાવ.
પાગલુમ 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 પાગલુમ.
એમને મનાવો એને, આમ આમ માનવા જોઈએ. કરો કરો, માની
ઉલાલા ઉલેલો ઉહા ઉહા પૌંદો પૌંદો
ઓય, ગઈ
લિંગો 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 લિંગો
માથે પડે નહીં.
ઉલાલા ઉલેલો. બસ.
આને ન ઉભા થયો.
લાડવા ખાઈને તો સાંજ છે.
લાડવો ચડી ગયો
કરતા છે, ભંગ ભંગ નથી ગઈ.
તો.
એ નથી, જનાવર જનાવરથી રમતું હોય.
ઢેઢ ગરોળી ઉપાડી આવી છે જો આ
ભલે ભલે, પતી ગયું.
ઉપર, ને પાછી પલંગ ઓલે શું બેડું ગાદલા ઉપર ચડાવી છે.
મરી ગઈ કે જીવતી? કઈ વાંધો નહીં, ધોઈ નાખીશ
મારા પપ્પા કે હું ધોઈ નાખીશ કે ભલે રમે.
ધોઈ નાખીશ.
મારા પણ મારા પપ્પાનું જ ગાડલું છે, બહુ હેરાન કરે છે.
એને કોણ એ બિચારું? હા, રમવા નથી. હા, ભલે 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 ભલે.
જો મારા પપ્પા વાંહેથી બેઠા બેઠા કે ભલે રહી ભલે રહી, હલે કાઢે ને.
આવડા આવડા બિલા મોટા કર્યા હતા ટર્મમાં હો, તારા આવડા આવડા કર્યા હતા. પછી તમે કોઈ નતા નતા, મારા લગ્ન થયા, વાઘ જેવો બિલાડો. હું તારા કોઈ પહેરીને જ ફરતો હતો.
ઓલો ઓછાળમાં ગરી ગઈ છે ઢેઢ ગરોળી.
ભલે ભલે, મરી ગઈ હશે.
બચલી
એ મૂકશે ને એને ગોતી લે. એ દાદા ધોવાઈ જાય.
એને એમ કે ખોવાઈ ગઈ, પણ ઓલું ઓછાળની નીચે છે.
હં હા, કરું ઓછા મૂકી. હાલ તું મૂકી.
હા પપ્પા, તમે એના જેવા જ છો.
હા,
અહીંયા નથી, અહીંયા નથી, આ સાઈડ છે, આ પગ આ સાઈડ છે અહીંયા.
અહીંયા.
હા, અહીંયા નીચે નીચે આની નીચે. આ મમ્મી એ રહી, મરેલી છે.
હા રે, હા રે, મરી ગઈ બેટા, મરી ગઈ. અરે ભલે, જોઈ લે જોઈ લે.
જો તો મારી નાખી છે.
મારી મારી નાખ્યા.
જો જો ગોતે છે ને
હા હા, બોલો બોલો.
જીવે છે પપ્પા.
હા
બચલી એ રહી તારી.
હા, ઘરે ઘરે.
મને તો ચીતરી ચડે છે.
ક્યાં આવ્યા?
The next day.
તો ફ્રેન્ડ્સ, જો આપણે રાજકોટ આવી ગયા. આવી તો હું સવારની ગઈ હતી, પણ પછી ડાયરેક્ટ ઓફિસ વહી ગઈ અને ઓફિસથી ઘરે આવીને અત્યારે જો શાંતિથી વ્લોગ એન્ડ કરવા આવી છું. કેમ કે આ વ્લોગ આપણે સ્ટાર્ટ જ નથી કર્યો, ખાલી એન્ડ જ થશે. ક્યારે સ્ટાર્ટ થયો ને ક્યારે પૂરો થયો કંઈ ખબર જ ના પડી, કેમ કે એટલો ટાઈમ જ ન મળ્યો. અને ઈદ વાસ ઈદ કેમ વયા ગયા કાંઈ ખબર ના પડી. રમજાન આખી કેમ વહી ગઈ ને એ ખબર ન પડી આપણને. તો જો હવે આપણે આવી ગયા રાજકોટ ને પાછું હવે રૂટીન આપણું જેમ છે એમ હાલવા માંડશે. ઓફિસથી ઘર ને ઘરથી ઓફિસ ને કાંઈ એવું હશે બતાવવા જેવું એમાં આપણે તમને શેર પણ કરશું, ઠીક છે. તો જો બીજું તો કાંઈ હતું નહીં. અને હા, વાસીદમાં બહુ જ મજા આવી હતી. અને ઘણા લોકોએ, મેં આની પહેલાં જે એક વિડીયો નાખ્યો ને તાજનસા પીરવાળો, એમાં ઘણા લોકોએ મને છે ને એ જ કમેન્ટ કરી, ઘણા શું બધા લોકોએ એ જ કમેન્ટ કરી કે દરગાહ ક્યાં આવી છે જામનગરમાં. તો જો અમુક લોકોએ તો જોઈ હશે, અમુકે નહીં જોઈ હોય તો હું એડ્રેસ આપી દઉં છું કે આપણે ગુલાબનગર છે ને, ગુલાબનગરથી અંદર જઈને આપણે સીધા તો વિભાપર ગામ આવે છે. એ વિભાપર ગામથી સીધે સીધું વયું જવાનું. આપણે ઓમ કહીએ ને તો સેન્ચ્યુરી કહેવાય છે એને, સેન્ચ્યુરી પણ કહી શકીએ છીએ, મિની મીઠાપુર પણ કહી શકીએ છીએ અને નવા નાગના ને જૂના નાગના ને એ બધું પણ કહી શકીએ છીએ. ત્યાં છે ને મોટી બધી મીઠાની ફેક્ટરી છે. તમે ખાલી સેન્ચ્યુરી કહેશો ને અને એ વિભાપર ગામથી અંદર વયા જશો ને, કોકને પણ પૂછશો ને, અવાજ આવે છે ઇગ્નોર કરજો, કોક પણને પૂછશો ને કે આપણે તાજનસા પીરની દરગાહે જવું છે તો તમે તમને છે ને રસ્તો બતાવશે. કેમ કે અહીંયા છે ને એક જ દરગાહ છે, બાકી અહીંયા કોઈ દરગાહ જ નથી. અને એટલું અંદર જેટ છે ને અને એ પટ એવો છે ને આમ અહીંયા કોઈ દરગાહ જ નથી. બસ આ આજુબાજુમાં ઓલું ખાડી કહીએ ને આપણે, પાણીની ખાડી, જંગલ જેવું એ ખાડી છે, જેમાં કરચલા, મલકના કરચલા છે, નાના નાના કરચલા અને સોનિયા અને દરિયો છે. તો અહીંયા બધા મચ્છી પકડવાય જતા હોય છે. અને બહુ મસ્ત લોકેશન હતું ફોટોશૂટ માટે ને વિડીયો શૂટ માટે ને રીલ્સ માટે ને બહુ બેસ્ટ લોકેશન હતું. ને દરગાહ પણ માસાલા માસાલા હતી. ત્યાં કાંઈ બનાવવા માટે કે એવું કાંઈ આપણે સુવિધા નથી, આપણે ઘરેથી જ જમવાનું બનાવીને લઈ જવું પડે. કેમ કે પછી વીરનો ટાઈમ થાય ને તો વીર આવવા માંડે ને તો એ દરગાહની અંદર પણ વીર પાણી આવી જાય છે, એટલે આપણે અહીંયા બેસી ના શકીએ. થોડીક વાર હાલે, કલાક બે કલાક સુધી આપણે બેસી શકીએ, જમી શકીએ. ઘરેથી બનાવીને લઈ ગયા હોય ને તો આપણે અહીંયા આરામથી બેસીને જમીએ શકીએ, એવું નથી. પણ બનાવી અમુક લોકો બનાવતાય હશે, આપને આઈડિયા નથી, પણ મારું માનો ને તો ઘરેથી બનાવીને જ જવાય. અહીંયા બનાવવાની ઝંઝટ ન રખાય, કેમ કે વીરનો ટાઈમ આપને આઈડિયા ના હોય ક્યારે વીર આવી જાય. કેમ કે જો અમે ગયા ને અને અડધી કલાક જેવું થયું ને ત્યાં વીર છે ને ચાલુ થઈ ગઈ. તો પહેલાં તો પાણી સાવ થોડું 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 હતું ને પછી અચાનકથી વીર એટલી વહી ને કે પાણી આખું ઉપર આવી ગયું, બરાબર છે. એટલે વીરનો નક્કી ન કહેવાય, બરાબર છે. તો ચાલો હવે આપણે આ વ્લોગને લાંબો નથી ખેંચવો, હવે પાછું આપણું ડેલી રૂટીન ચાલુ કરી દઈશું ને કાલથી આપણે કાંઈક ને કાંઈક નવું ને નવું બતાવતા રહીશું, બરાબર છે. તો ચાલો આ વ્લોગનો કરીએ છીએ એન્ડ, મળીએ છીએ હવે નવા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી દુઆમાં યાદ રાખજો. બાય.